વ્યારા પોલીસ સ્ટેશનનો ઘરફોડ ચોરીનો વણશોધાયેલ ગુનો ગણતરીના કલાકોમાં શોધી કાઢતી તાપી જિલ્લા પોલીસ. શ્રી જે એન દેસાઈ સાહેબ, પોલીસ અધિક્ષક, તાપી વ્યારા તેમજ શ્રી પીજી નરવાડે સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, વ્યારા વિભાગ, વ્યારા, જિલ્લો તાપીનાઓની સૂચનાના આધારે શ્રી DS Gohil, police inspector, LCB, જિલ્લો તાપી નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ શ્રી NG Panchani, police inspector, LCB, જિલ્લો તાપી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી આહિર, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન, જિલ્લો તાપી તેમજ police sub inspector Shri NS Vasava, parole furlough squad, Tapi જિલ્લો તથા police sub inspector Shri NP Garasiya, SOG, જિલ્લો તાપી નાઓ એલસીબી શાખા પેરોલ ફરલો સ્ક્વોડના પોલીસ માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી પાંચાણી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી આહિર તથા police sub inspector Shri NS Vasava નાઓની ખાનગી બાતમીનાઓ તરફથી બાતમી હકીકતના આધારે આરોપીઓ અમરજીત સિંહ સુરજીત સિંહ સિકલીગર, ઉંમર વર્ષ 36, રહે લલિત સાગર, હાંસોટ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ, બલવિંદર સિંહ સુરજીત સિંહ સિકલીગર, ઉંમર વર્ષ 26, રહે હાલ કોસમડી મોડા, વાલિયા ચોકડીથી આગળ, અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, મૂળ રહે લલિત સાગર, હાંસોટ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ, પ્રદીપસિંહ જોગિંદરસિંહ સિકલીગર, રહે હાલ મીંઢોળા નદીના કિનારેની ખાડાવાળી ઝૂંપડપટ્ટી, કોર્ટની સામે, બારડોલી, તાલુકો બારડોલી, જિલ્લો સુરત નાઓને પકડી પાડી તેમની પાસેથી મળી આવેલ સોના ચાંદીના દાગીના બાબતે પૂછપરછ કરતા વ્યારા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 331(3), 4, 305A મુજબના કામે ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના હોવાનું જણાતા પકડાયેલ ઉપરોક્ત આરોપીઓના કબજામાંથી મળી આવેલ સોના ચાંદીના ઘરેણાઓ, જે પૈકી સોનાના ઘરેણા કુલ વજન 25.7 તોલા તથા ચાંદીના ઘરેણા કુલ વજન 152 તોલા મળી કુલ્લે રૂપિયા 20,09,000ની મત્તાના સોના ચાંદીના ઘરેણા, મોટરસાયકલ નંગ 1, કિંમત રૂપિયા 50,000, આરોપીઓની અંગઝડતી દરમિયાન મળેલ મોબાઈલ ફોન નંગ 3, કિંમત રૂપિયા 20,000 તથા રોકડા રૂપિયા 22,460 તેમજ ચાકુ નંગ 1, કિંમત રૂપિયા 0 મળી 21,01,460નો મુદ્દામાલ સાથે પકડી પાડી ઉપરોક્ત તમામ આરોપીઓને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 35(1) જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી સારું વ્યારા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે.
તારીખ 21/10/2025થી તારીખ 24/10/2025 દરમિયાન તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અભિષેક રો હાઉસ સોસાયટી છે, તેમાં કોઈ અજાણ્યા ચોર સામે આ સમય દરમિયાન ફરિયાદીના ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં પ્રવેશ કરી અને ઘરના તિજોરી અને કબાટ તોડી તેમાંથી લગભગ 27.5 લાખ જેટલા સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરી કરવામાં આવેલ અને ત્યારબાદ વ્યારા પોલીસ સ્ટેશન ખાતે તેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની ગંભીરતા જોઈ તાત્કાલિક વ્યારા ડીવાયએસપી, આ ઉપરાંત એલસીબી, એસઓજી, વ્યારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને વહેલામાં વહેલી તકે ગુનો ડિટેક્ટ થાય એ માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને એ ખૂબ જ ગણતરીના સમયમાં આ ગુનો ડિટેક્ટ થયો છે અને તેનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે. આમ આટલી મોટી ચોરી, 27.5 લાખ જેટલી રકમની ચોરી થયેલી હતી અને ગુનો ડિટેક્ટ કરી અને ખૂબ જ ગણતરીના સમયમાં મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે.
સર, ગુનાની એમો કઈ રીતના હોય છે આ લોકો?
ગુનાની એમોમાં આ ગુનામાં જે મુખ્યત્વે ત્રણ આરોપી છે એ લોકો હાંસોટ અને બારડોલી વિસ્તારના છે. ત્યાંથી અહીંયા આવી અને બંધ મકાનને ટાર્ગેટ કરવામાં આવ્યું હતું. આ ઘરના જે મકાન માલિક છે તે બહારગામ ગયા હતા અને તે બંધ મકાનને ટાર્ગેટ કરી તેનો નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કરેલો.
આ લોકોને કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો પકડાયેલો?
હા, જે ત્રણ આરોપી પકડાયા છે એમાં અમરજીતસિંહ સુરજીતસિંહ સિકલીગર, જે હાંસોટ ભરૂચનો છે, તેના ઉપર આઠેક જેટલા ગુના છે. તે ગુનામાં મોટે ભાગે ભરૂચ, અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાના બીજા અન્ય પોલીસ સ્ટેશનોની માં એમાં ગુના નોંધાયેલા છે. આ ઉપરાંત બલવિંદરસિંહ.